આ ગાડી લઈને આપણે જે દવાખાનાનો કચરો છે ને, તો શેઠ બેસી ગયા. વાહ શેઠ વાહ, કેટલી વાર થાય જો આ અત્યારે થોડુંક લોહી નીકળશે, પણ શેઠ અહીંયાથી લઈને લાઈન કરી છે, આખો ક્યારો વાટી નાખ્યો, જો અહીંયા પહોંચાડ્યો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. આજના બ્લોગની શરૂઆત છે આપણે અહીંયા પાંજરાપુરથી જ કરી છે. માંદાવાળા વાડામાં છે, જોઈ શકો છો તમે મારી પાછળ બધા ઢોર છે, શાંતિથી ખાય છે. અને અત્યારે આપણે એમ જ રાઉન્ડ મારવા માટે આવી ગયા હતા, તો બધા ઓકે રિપોર્ટ છે, ખાઈ પીએ બરાબર. તો થોડી વાર આ બધાને ખાઈ લેવા દેશું ને પછી ડ્રેસિંગનું કામ ચાલુ કરશું. અને બાકી બીજો કાંઈ નવો કેસ છે નહીં. ઢોરા ઉઠલી ગયા તો પાવડર બધું નખાઈ ગયું હતું. અને અત્યારે આ માંદાવાળા ઢોર છે એ નીણ ઉપર આવ્યા હતા, તો એમ જ આપણે ચેક કરવા આવ્યા હતા અને બધું ચેક કરી લીધું છે. હવે થોડી વાર રહીને ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ. તો આપણે થોડી વાર રાહ જોઈ, ત્યાં બધા ઢોરે છે નીણ ખાઈ લીધી હતી અને એકાદું ડ્રેસિંગ હતું તો એ આપણે ઓકે કરી નાખ્યું હતું. કંઈ ઘણું કામ હતું નહીં, બધું ઓકે રિપોર્ટ હતું. એટલા માટે છે આપણે પછી વિચાર આવ્યો કે અત્યારે કાંઈ કામ નથી, ફ્રી છે આપણે, તો આ ગાડી લઈને આપણે જે દવાખાનાનો કચરો છે ને, જે ખાલી બોટલો અને ખાલી શીશીઓને હોય ને, એ બધું ફેંકતા આવીએ બહાર, એટલે શું અહીંયા આપણે નડે ઓછું, એટલા માટે તો હવે એ કરવાનું છે કામ. તો બધો કચરો આપણે ભેગો કરી નાખ્યો છે. તો હવે આ ગાડી લઈ આપણી જે ગૌશાળાની છે એ ગાડી લઈ અને જવાનું છે આપણે, અને બધું સાફ સફાઈ કરી અને બધું ફેંકવા જવાનું છે. ચાલો એ કામ કરીએ. તો આપણે હોસ્પિટલની અંદરથી અને જે માંદાવાળો વાડો છે એમાંથી ને આ જે કચરો ભરતા હતા ત્યાં એક નવો કેસ આવ્યો તો જોઈ શકો છો, આ પગ ભાંગલ હતો તો પ્લાસ્ટર એકદમ ઓકે થઈ ગયું છે. અને જે આપણે કચરો ભરવાનું કામ હતું એ પૂરું થઈ ગયું છે. જોઈ શકો છો આ બધો કચરો છે. આપણે જે હોસ્પિટલમાં હોય ને એક્સપાયર દવા અને બધું ખાલી સીસી ને બધું હતું, તો શું અત્યારે આટલું બધું હતું નડતું હતું કયો, એટલા માટે ગાડી ભરી લીધી છે. અને આ જો શેઠ બેસી ગયા. વાહ શેઠ વાહ, ડ્રાઇવિંગ કરવાનું નહીં?
હાલો હાલો હાલો.
હાલો હાલો, હું પણ ઇન્જેક્શન એક અને આપે છે, આપી દે પછી નીકળી. હાલો બધા
આ કયો ભાઈ?
તમે કેમ ગોઠવાઈ ગયા? શું
આ છઠ કેમ પડે છે?
એ ગેર પડ્યો હોય તમારે શું કામ છે? એ કયો ગેર છે કઈ જો, હાલો અહીં જો લખેલું છે આમાં.
ચાલ ત્રગડો ત્રગડો બે બે.
હા જો એલા બે ક્યાં છે?
હે
આ છે, આ શું છે જો દેખાય? અવસ્થા થઈ ને આમ પણ.
જો આ ફરી ગયો, એ આ ફરી બરોબર.
હા બરાબર.
આ કયો પડ્યો?
એ ચોથો, એટલે પાંચમો.
પહેલો પહેલો બસ.
આ તો આજે આનું આ છે ને, આ જે કવર રહ્યું ને આ બીજી ગાડીનું છે કયો.
હા એવું, હા તો જ ક્યાં ખોટો.
આમાં ચાર જ ગેર છે, ચાર ગેર અને રિવિસ ગેર, પાંચ છે ટોટલ.
હા
આ જૂનું મોડલ છે ને 2006નું.
આ રિવેશ
હા
કે બગડો
એલા ઊભા રહ્યો, જો હું કહી દઉં. આ છે ને પેલો, ભાઈ આ બીજો, આ ત્રીજો, ના આ ચોથો, અને
પહેલો. હા પાંચમો
આ ત્રીજો, અને આ રિવિસ, પાંચમો નહીં આમાં.
રિવેશ તો તમે અહીંયા આવ્યો છે.
હા તો એ જ આવે છે ને રિવિસ.
એટલું આટલું આટલું એમાં
હવે એ સમજવું નહીં, આપણે જવું, ચાલો નીકળીએ.
આમાં ચાલશે એટલે ઈ રહ્યો ને.
એ ચાલે જોઈ ને 6 એટલે 4 વર્ષ, 10 વર્ષ, 14 ને આ બીજા 4 18 વર્ષ તો થયા પછી કે એનો વાંક છે. હે ભલા એ બધું સમજાઈ ગયું ને હવે આપણે નીકળીએ ફટાફટ.
હા.
તો આપણે જે જગ્યાએ કચરો નાખવાનો હતો ત્યાં પહોંચી ગયા છે. જોઈ શકો છો અહીંયા વગડાની અંદર એક કૂવો છે અને એમાં આપણે દર વર્ષે જે કચરો નાખવા આવીએ એ જ છે. તો અહીંયા જો બધું સામાન ખાલી થાય છે અત્યારે. કેટલી વાર થાય જો આ ગયું ને, હવે ઠેઠ પહોંચ્યું અંદર. કૂવો ઊંડો કેટલો છે?
આ કૂવો સાહેબ 110.
એમ કેટલો
આ ખોજાવા
એમ પોતા તમે અહીંયા હતા? હા હા હા. આટલો કચરો ખાલી સીસી ને બધું હોય ને એવું ફેંકી દે અંદર. તો કચરો બધો કૂવામાં ફેંકીને આપણે છે ને પાંજરા પર ફરી પહોંચી આવ્યા અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં. એક જે કેસ આવ્યો તો પ્લાસ્ટર કરવાનું હતું એ કરી નાખ્યું હતું ઓકે. અને એના સિવાય ડ્રેસિંગ બધું આપણે જોઈ લીધું હતું. તો હવે જાશું આપણે આપણી ગૌશાળાએ. તો હવે છે આપણે આપણી ગૌશાળાએ પહોંચી આવ્યા હતા અને ગૌશાળાએ જોઈ શકો છો બધા વાછુડા છે, આપણે બેઠા શાંતિથી. સવારના ખાણ મૂક્યું હતું પણ કંઈ ખાઈ ના ગયા, એટલું પડ્યું છે એમને માં. જો આટલો જે ખૂણો અધૂરો દેખાય ને એટલું ખાધું, નહીં તો બધું એમને એમ પડ્યું છે. હવે આપણે જઈએ વાડાની અંદર અને મેઘા તમને બતાવું. અને અત્યારે એનો પાટો ખોલવાનો છે તો બધું કામ કરી નાખીએ ઓકે. તો હવે છે આપણે એમ પાછળ વાડામાં આવી ગયા હતા, બધી ગાયો આપણે આવ્યા ને ત્યારે બેઠી હતી, પણ આપણે આવ્યા પછી ઊભી થઈ ગઈ છે. અને હર્ષદભાઈ જો મેઘાને પકડી લીધી છે ને મેઘાને પગ અહીંયા નીચે હોજી ગયો છે, એટલા માટે આપણે અત્યારે પાટો ખોલ નાખવો પડશે. અને પાટો ખોલીને પછી હવે ડ્રેસિંગ કરવું નથી, એમને ખુલ્લું જ રાખવું છે. અને સ્પ્રેને લઈ આવ્યા તો બી લગાવશું. તો આપણે મેઘાને છે પાટો ખોલી નાખીને તમે જોઈ શકો છો કેવડો ઊંડો ઘાવ છે, જો દેખાય. અત્યારે પાટો ખોલ્યો ને એટલે થોડુંક શું કાલનું તાજો ઘાવ હોય ને એટલે લોહી થોડુંક નીકળ્યું, પણ એ આપણે વ્યવસ્થિત છે, ઉપરથી બાંધી નાખ્યું છે એટલે લોહી નહીં નીકળતું. અને ખુલ્લું રાખવાની ઈચ્છા છે પણ મારા ખ્યાલથી ખુલ્લું રહેશે નહીં, કેમ કે અત્યારે લોહી નીકળે છે થોડું થોડું. ઘાવ ઊંડો છે, ઠેઠ નસ સુધી છે, એ લાગેલું છે અંદર. પગ આખો હોજાડી નાખ્યો. શું લાગ્યું એ તો હજી ખબર નહીં પડી, કેમ કે કંઈ મળ્યું નહીં એમાં, તો પતરું તો લાગેલું નહોતું, કાંઈ લોહીવાળી કોઈ વસ્તુ છે જ નહીં, એમને એમ લાગેલ છે. હવે જે લાગ્યું એ બીજું શું થાય ગયો, લાગી ઘણું ગયું છે. જો પગ આખો હોજી ગયો છે અને ઓમ પણ લુલકાય છે હાલવામાં પણ, એટલા માટે અહીંયા ઉપર છે ને આપણે બાંધી નાખ્યું છે, લોહી ના નીકળે ને એટલા માટે. દુખે છે જો. તો હવે તો કાંઈ એટલું બધું લોહી નીકળતું દેખાતું નથી, પણ છતાં આપણે અહીંયા થોડી વાર રહેવું પડશે, કારણ કે ઉપરથી આખું છે સુકાઈ ન જાય ને ત્યાં સુધી, નહીં તો કાંઈ પણ લાગી જશે ને તો વળી લોહી ચાલુ થઈ જશે. તો જો એવું લાગશે ને તો અત્યારે જો અમને બેન્ડેડ વરી કરી નાખીએ, કારણ કે ખુલ્લું રાખવું એના કરતાં તો ઉપર થોડુંક ઢીલો ઢીલો પાટો બાંધી નાખીએ ને તો હોજોય ન આવે અને એને અંદર ચાંટે કે કાંઈ નહીં ને કાંઈ લાગે નહીં. તો પાટો આપણે બાંધી જ નાખશું. તો લઈ આવીએ બધો સામાન અને પછી એનું ટ્રીટમેન્ટ કરી નાખીએ.
તો જો આપણે છે પાટો લઈ આવ્યા ને બાંધી નાખ્યો. ત્યાં શું આપણે મને પાટો હાજર હતો નહીં, પછી લઈ આવ્યા ને બાંધી નાખ્યો. આ વખતે શું ઢીલો બાંધ્યો છે, કાલ ઘણો ટાઈટ બાંધી નાખ્યો હતો એટલે હોજો ચડી આવ્યો હતો. આ ઢીલો બાંધી નાખ્યો એટલે હોજો નહીં આવે અને અત્યારે થોડુંક લોહી નીકળશે, પણ થોડી વારમાં જામી જશે. મેઘાએ પણ કરી આરે આરે નહીં હર્ષદ, હેરાનગતિ થઈ ગઈ. વચ્ચે એકવાર એને બાંધવાના એવા કરતા હતા ને આપણે, ત્યારે પણ પગ ફસાવીને આમ ઘણું નહોતું લાગ્યું, પણ ત્યારે હોજી ગયો હતો પગને. આ વખતે વરી લગાડ્યું છે, હમણાં ને હમણાં બીજી વાર લગાડ્યું એણે તો. પણ કાંઈ વાંધો નહીં, હવે શું છે ભાગ્યમાં હોય એવું બધું થાય રાખે. અને બધું કામ અહીંયા ચાલુ જ છે. જો હર્ષદ, આ શું હવે તારે ક્યારેક કામ કરાવવાનું છે બધું? એમ કીધું એને અહીંયા બાજુમાં છે ને, જો અહીંયા સામે કામ ચાલુ છે. એ કારીગરને વાત કરી છે, જો કરી દેશો ઠીક છે, નહીં આપણે બીજા પાસે કરાવી લેશું, એવું કંઈ નથી. બાકી હવાડાની અંદર પાણી બધું ભરેલું છે, નીણ કાંઈ અત્યારે ખવડાવવાની છે નહીં. હમણાં આપણે જાશું ને એટલે ફરી અહીંયા બધા છાંય આવી જશે અને બેસે શાંતિથી, અને વળી થોડોક તડકો હરવો પડશે ને વાહે નીણ નાખશે. હવે આપણે જઈએ ઘરે જમવા માટે. તો આપણે બપોરે મેઘાની ટ્રીટમેન્ટને કરીને પછી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને પછી ગયા હતા પાંજરાપુર. અને પાંજરાપુર શું કાંઈ નવું કામ હતું નહીં એટલે તમને બતાવ્યું નહીં. અને અત્યારે સીધા છે આપણે અહીંયા રચકો વાટવા માટે આવી ગયા હતા. હું તો એમ જ લેવા આવ્યો છું, હર્ષદ વહેલો આવી ગયો હતો એટલે એણે બધું જો વાટી નાખ્યું. ઠેઠ અહીંયાથી લઈને લાઈન કરી છે, આખો ક્યારો વાટી નાખ્યો, જો અહીંયા પહોંચાડ્યો. એટલે એક નીટ થઈ જશે, બરાબર ને? હવે વાટવાનું હે બસ એટલું જ ને. બાકી અહીંયા આવીને થોડીક ઠંડક થઈ, નહીં તો ગરમી એવી પડી છે આજ તો એની વાત છોડી દો. અહીંયા શું છે, આ જો પાયેલું છે ને, પાણી પાયેલું છે ને આમાં, એટલા માટે અહીંયા ઠંડુ ઠંડો પવન આવે છે થોડો થોડો. તો ફટાફટ છે રચકો આપણે ભરવા માંડીએ ચારિયાની અંદર અને પછી લઈ જાય, કારણ કે હું અહીં દવાઈનું કામ તો ચેતનભાઈ કરવા જ માંડ્યા છે, પણ છતાં શું બધું કામ કરાવીએ ને ફટાફટ. તો આપણે રચકો વાટવાને ગયા હતા ત્યાંથી આપણે હું એક આવી ગયો છું. તો અહીંયા જોઈ શકો છો આપણે મેઘાન નાખ્યો અને એક ભારી લઈ આવ્યા છે, ત્યાં કને આ જીવણી ખાય અને બાકી બધી ગાયો દોવાઈ ગઈ છે. અને હવે હર્ષદને એ ભારી લઈને આવશે ને પછી બધા નીણ નાખશું ને એ જ કામ રહ્યું છે. બાકી બધું કામ ઓકે થઈ ગયું છે. પાકડા છે પાછળ હાલે ગયા અને દૂધણી ગાયો બધી અહીંયા બાંધી છે, વાછોડા પિંજરાની અંદર છે. તો હવે બીજું તો કાંઈ છે નહીં, આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનું છે. તો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.